હાલો, આજે આપણે વઘારેલી ખીચડી બનાવવાની છે. તો વઘારેલી ખીચડી બનાવવા માટે આપણે બે વાટકી ચોખા લઈશું. કાંઠા સુધી વાટકી જ લેવાની છે. બે વાટકી ચોખા લઈશું. આ બે વાટકી ચોખા લઈશું અને આપણે એક વાટકી દાળ લઈશું. મગની દાળ છે. આપણે ખીચડી બનાવવાની છે. આજે મને મજા નથી અને તાવ આવી ગયો છે, બોટલ ચડાવી હતી, એટલે આજે મને એવું થયું કે લાય આજે સાદું કોઈ ખીચડી વઘારી નાખું તો ભાવે ને બે વાત થાય અને મારી રેસીપી બની જાય. તો આપણે આ મીઠો લીમડો લીધો છે, આમાં ટમેટા છે, વટાણા છે, બટેકા, પછી ડુંગળી, લીલા મરચાં. આપણે હવે વઘાર કરીશું. આપણે પહેલાં ખીચડીને ધોઈ લેવું. આપણે ગેસ ચાલુ કરીશું. આપણે આ હાવ સાદી ખીચડી બનાવવાની છે, કાંઈ બહુ ગરમ મસાલા કે એવું નથી નાખવાનું. તબિયત સારી નથી એટલે નરમ અને નોર્મલ જ કરવાની છે. આપણે બે પાવડા તેલ નાખીશું. આપણે એક ચમચી રાઈ એડ કરીશું. આપણે એક ચમચી આખું જીરું એડ કરીશું. આપણે લીલા મરચાં નાખીશું. આપણે હિંગ નાખીશું. આપણે એમાં ટામેટાં નાખીશું. આપણે લીલા વટાણા નાખીશું. સોરી, તમામ પત્ર ભૂલાઈ ગયું હતું. તો આપણે હવે ડુંગળી નાખીશું, કટિંગ કરેલી ડુંગળી એડ કરીશું. આપણે એમાં બટેકા એડ કરીશું. આપણે હવે ઉપર મીઠો લીમડો એડ કરીશું. બળી ન જાય ને એટલે મીઠો લીમડો પછી એડ કર્યો છે. હવે એને હલાવવાનો છે, એટલે મસાલા ગરમ ગરમ છે ને તો એને હારે સતરાઈ જાય. આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ચમચી ધાણા જીરું એડ કરીશું. એક ચમચી લાલ મરચું એડ કરીશું. અડધી ચમચી હળદર એડ કરીશું. એક ચમચી આપણે ખાંડ એડ કરીશું. સરસ બધા મસાલાને તેલમાં હલાવી દઈશું. ઠીક છે ને, એકદમ મસ્ત. હવે આપણે એમાં ત્રણ ગ્લાસ પાણી એડ કરવાનું છે.
આપણે સરસ એને ઉકળવા દેવાનું છે. આપણે પાણી સરસ ઉકળી ગયું છે તો આપણે ખીચડીને ઓરી દેવાની છે. ખીચડી અંદર એડ કરવાની છે. સરસ આપણે હલાવી લઈશું. ધીમા ગેસે આપણે ત્રણ સીટી બોલાવવાની છે. આપણે કુકરને બંધ કરી દઈશું. ધીમા ગેસ રાખવાનો છે, ત્રણ સીટી બોલવા દેવાની છે. આપણે ત્રણ સીટી થઈ ગઈ છે તો આપણે એને નીચે ઉતારી લઈશું. આપણી વઘારેલી ખીચડી સરસ તૈયાર છે. તો હાલો ખીચડી ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.